સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના 200થી વધુ ગૌસેવકો દ્વારા સુરતના ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પરવટ પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલી નહેરમાંથી અર્ધવિસર્જિત રઝળતી પીઓપીની 2500થી વધુ ગણેશજીની પ્રતિમાઓ બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જિત કરવામાં આવી હતી. દર વર્ષે આ પ્રકારે નહેરોમાં કે અન્ય જગ્યાઓ પર શ્રીજીની પ્રતિમા વિસર્જનના નામે મૂકી દેવામાં આવતી હોય છે. માત્ર સ્થાપના કરી મનોરંજન કરવા ખાતર જ ગણેશ ઉત્સવમાં ભાગ લેતા હોય એવું આ દ્રશ્ય પરથી સ્પષ્ટ થાય છે. ઉધના વિસ્તારમાં આવેલા શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલ કે જ્યાં બીમાર દિવ્યાંગ ગાય માતા અને અન્ય પશુઓની સારવાર થાય છે, તે ગૌશાળાના 200થી વધુ ગૌસેવકો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા છેલ્લા 8 વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધવિસર્જિત રઝળતી ગણેશજીની અને દશામાની હજારો પીઓપીની મૂર્તિઓ કાઢતા આવ્યા છે અને લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની મૂર્તિઓનું સ્થાપન કરવા જાગૃત અભિયાન પણ ચલાવવામાં આવ્યું છે. 10 દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાઓની પ્રતિમાઓનું ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે. સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનની યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમા ઉપર પ્રતિબંધ લાદવા વારંવાર રજૂઆતો તથા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવ્યા હતા, તેમ છતાંય તેમજ સુરત પોલીસનો આ નહેર નજીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં ના સમજ કહેવાતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની સરળતા ખાતર આ પ્રકારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરેલ છે. આવા ભક્તોને વિનંતી છે કે બાપ્પાની સ્થાપના કરી યોગ્ય જગ્યાએ વિસર્જન ન કરી શકાતું હોય તો સ્થાપના જ નહીં કરવી.